છે માતા મજા બોલતી છું. 10 વર્ષ કેટલા દવાખાન દોડ્યા? 10 વર્ષ ચોચો જ્યાં 10 વર્ષ ભુવાએ ફેર્યા, ડોક્ટરે ફેર્યા, બધે ફેર્યા ભાઈ, પણ કોઈથી મટ્યું નહીં. કોઈ માતા કેટલા દાડા બોલી હતી? 100. કે જગત ફરી જાય, 100 દિવસ બને અને મોઢે કદાચ બત્રીસે ન બોલતો કરું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ જતા ભાઈ, ધજા મંદિરે મૂકી ગયું, માતા નારાજ કરી બસ ભલે ભલે ભલે. કે 100 દાડા બને, કેટલા દાડા મટી ગયું? 100 દાડા માતા બોલી હતી, 14 દાડા મટી ગયું ભાઈ. 10 વર્ષની તકલીફ 14 દાડા મટાડવા વાળી મોરાલી મેલડી છે ભાઈ. વિશ્વ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ. શું નામ છે?
વિષ્ણુ. જય શ્રી રામ, જય સધીમાં મોરલ ધામ, જય મેલડીમાં, જય ઝોપડીમાં, જય જહુમાં, cnbuvajiની જય.
ભાઈ, આ વાત એક બાપને પૂછો કે ભાઈ, 10 વર્ષ એનું છોકરું બોલતું થાય એટલે કેટલું કોણ હોભળતા હતા? હે, એમના પપ્પા છે કે 10 વર્ષે જયારે મોઢે બોલતો થાય ને બત્રીસી ખુલે ત્યારે શું કહેવાય? ભાઈ, પ્રગટ પરચા છે. જ્યાં શ્રદ્ધા હોય અહીંયા પુરાવાની જરૂર નહીં, જ્યાં વિશ્વાસ હોય અહીંયા પુરાવાની જરૂર નહીં. આ જગદંબા છે, જાતો જાત જાગતી જ્યોત છે, અને આ જાગતી જ્યોતની તાકાત છે મટાડવાની. ભાઈ, 10 વર્ષથી પગને તકલીફ છે ને જાદુ કહેતી ના હે ભાઈ કે 14 દાડામાં ભાઈ સારું થયું છે, બાકી રહ્યા દાડા 86. અને 86 દાડા મોના બાપનો વખો ના મટાડું તો મારું નામ મેલડી નહીં લે. 10 દાડાની મારી ધીજ પૂરી થાય. 14 અન મટાડ્યું, બાકી રહ્યા 86 દાડા. 100 દાડાની બાધાથી 86 દાડા બાપ બેટા બેનો વખો ના મટાડું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ, આરતીનો ચડાવો 1,11,101 રૂપિયો પરેશભાઈ પ્રેમજીભાઈ રવિયાણી ફ્રોમ મુંબઈ, કચ્છ રાપર. એના ઉપર જેને બોલવું એને છૂટી છે.
લઈને આવ્યો છો? અચ્છા, 51,000 રૂપિયા ભાઈ બોલતા થઈ જાય એમના તરફથી માતાજીના જમણવારની અંદર. હા, જમા જોગમાયા ભગવતી પૂરું કશો વાંધો. ચાલો, મારી વિષ્ણુભાઈ 2100 રૂપિયા સુઈગામ, પ્રજાપતિ વિષ્ણુભાઈ ગાડાભાઈ 700 રૂપિયા, જયેશભાઈ ગાંધીધામ 501 રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર. જ્યારે હોલનું, બેઠક હોલનું, ધર્મશાળાનું મુહૂર્ત કર્યું, ખાતમુહૂર્ત કર્યું, તાર કોન્ટ્રાક્ટર બોલે તો ભુવાજી 2 કરોડ રૂપિયાનું એસ્ટિમેટ રાખજો, 2 કરોડ રૂપિયાનું એસ્ટિમેટ રાખજો. એ તો પૂરું મારી જોગમાં એને કરવું છે, તું ચાલુ તો કર. અને મુહૂર્તની અંદર પહેલા દિવસે 5,51,000 નો ચડાવો બોલાઈ ગયો હતો. અને જોગમાયા બોલી છે કે લોકો માટે કરો છો તો પૂરું મારે કરવાનું, તાર ચિંતા કરવાની જરૂર નહીં, એ પૂરું હું કરે. અને માતાજીની દયાથી હાલ 2 મહિને નીકળી ગયા છે. કચ્છની પાર્ટી છે, 1 કરોડ 21 લાખ રૂપિયા અગાઉ બોલી ગયેલી છે કે હોલ પૂરો કરવા 1 કરોડ 21 લાખ રૂપિયા. બાબુભાઈ સુથાર ધાનેરાથી આપણે જેટલા દરવાજા મંદિરને લાગે બધા દરવાજા એમના તરફથી છે. જેટલી બે અગરબત્તી ચાલુ કરે, તારા પિયરની માતાનો દીવો ભરવાનું ચાલુ કરે, તારા ઘરમાં શાંતિ થઈ જાય એટલે માતા કે તારે કરવું. રેડી? ચાલો, કમ્પ્લીટ થઈ ગયા. ભાઈ આગળ બોલો. પ્રસાદ ચાલુ, પ્રસાદ લઈ લેજો, 12 વાગે પછી બંધ થઈ જાય.
શાંતિ તો ગયો અઢવીન જાય.
વગાડ ભાઈ, ટ્રાફિક ના કરશો, એક એક આવવા દો ખાલી. ખૂબ મજા. મારો ઈશ્વર બોલતો હશે ને વેળાએ હું છે ને ભવાની મેલડી બોલતી હશે ભાઈ. જગતમાં જેવ છું, આઈસીયુ એડમિટ હોય, ભરતી હોય, એવો કાકો હોય, બેઠો હોય, અને 72 કલાકની ઘડી બોલું છું ને 73 કલાક ના બોલું. શું થયું છે? હા હા, 6 ઓપરેશન કર્યા, ભરતી છે. કેટલા દાડા કીધું ડોક્ટર?
છેલ્લું ઓપરેશન કીધું, સિરિયસ ઓપરેશન છે. અને વેળાએ હું શીન ભવાની મેલડી એવું કહું છું, 72 કલાકની ઘડી બને, ડોક્ટર પાસેથી રજા ના લાવું તો મારું નામ જરૂર નહીં લે. સભાવાળું મારો ભગવાન બોલતો છે. મન પેરાલિસિસ હોય, એવો દીકરો હોય, બેઠો હોય અને ડોશીમાં ઘર ખાટલામાં છે, હું શીન ભવાની બત્રીસી માતા કુશું ભાઈ. હા, બે અગરબત્તી ચાલુ કરજો, માતા પર ટેક મૂકી દેજો. જગતમાં ફરજો, વહાણવટી શિકોતરનો વખો છે, ગોગાનો વખો છે અને હોળમી સદી છે, કોઈ દાડો ખોટી થશે નહીં. જે ભૂમિની અંદર રહો છો એ જગ્યા તમારી નહીં. આવું હું શીન ભવાની બત્રીસી માતા કહું છું. કોની છે? હા, નખોજિયાની છે, નખોજિયાની છે કહું છું, છોકરો નહીં. એટલે હોળમી સદી શિકોતર ને ગોગ, જે ભૂમિ તમારી પાસે એનો વખો તમારે પેલો. આટલું કરો એટલે ચોય ફરવાની જરૂર નહીં. 15 વર્ષથી બરાબર. માતાને મનોમન ટેક મૂકીને જાજો ને સરકારીનો સિક્કો ના મારું તો મારું નોમ મેલડી નહીં. રેડી? જા, ચિંતા છોડી મેલ, બોલું ન બનાવું તો મારું નોમ મેલડી નહીં. જા સિક્કો વળગાડું અને પરમાનન્ટ કરું, પરમાનન્ટ કરું. પેલો પગાર માતાની સેવામાં વાપરજે. તારા મનથી જે તારે અવસર કરવો તો અવસર કરજે, જમણવાર કરવો તાર જમણવાર કરજે. પણ જાદુ કહેતે નહીં, 3 મહિનામાં ગવર્મેન્ટનો સિક્કો વાગી જાય તો મોંજે દુનિયા મેલડી બોલી નહીં. હા, રેડી? હું બોલું અને હું બનાવવા વાળી માતા છું. હા, તારે જ્યાં વાપરવું હોય, મેં તને ત્રણ ઓપ્શન આલ્યા, આમાં તાર જે કરવું હોય. રેડી? ચાલો, પૂરું થાય. બોલ ભાઈ, છે ગોમનાર કડી નાતે પ્રજાપતિ.
ઘણા બધાને એવું લાગતું છે કે ભુવાજી અટક ચમ પૂછે પહેલી અટક એટલા માટે પૂછું કે 18 વર્ણ છત્રી કોમ એની અંદર પેલો બે ઉલ્લેખ કરું, દારૂ અને મટન. હવે ઘણા એવા કાર્ય છે પરંપરાગતથી બાપ દાદાનો ધંધો છે અમુકનો. અટક પૂછવાનું કારણ આ રહ્યું. અને દેવ શક્તિ એ સાત્વિક છે, એને તામસિક વૃત્તિ વાળું ચાલતું નહીં, એટલે મેન કારણ આ રહ્યું. આ બાધા બધાને આલીએ, દેવી પૂજકને આલીએ, પરમારને આલીએ, આપણે હરિજનને આલીએ, વાલ્મીકીને આલીએ, પણ બ્રાહ્મણ જેવું હોય તો આ શરત. કારણ કે તમારે બેન ઘરધણી છો કરજો, ધણી વગરની હું જવાબ માતા નહીં હાલતી. હયા તો લઈને આવો, મરી જાઓ તો ઉઠીને આવો. જો કન્ડિશન છે, ટર્મ એન્ડ કન્ડિશન પહેલી મારી ધણી હોત લઈને આવવાનું. મારા દેવનો બોલ 1.25 લાખનો છે. તમે હોભળીને તો મારી બોલની કિંમત નો રહે. પ્રજાપતિ કેશાભાઈ જયમલભાઈ માતાજીની દયાથી સિરિયસ આઈસીયુ ની અંદર ભરતી હતા. માતા બોલી હતી કે 3.5 કલાક વર્ણન કરા રજા ના લાવું તો મારું નામ જરૂર નહીં. 2 કલાકમાં ડોક્ટર રજા દીધી આઈસીયુ માંથી, ભાઈ નોર્મલ છે, બોલતા ચાલતા થઈ ગયા, ઘર લઈ જાઓ, કશું કોઈ તકલીફ નહીં. 51,000 રૂપિયા માતાજીના અન્ન ક્ષેત્રની અંદર બોલેલ છે ભાઈ. 2 કલાકમાં સારું થઈ ગયું. બાકી અઠવાડિયાથી એડમિટ હતું. માતાજીએ નવો જન્મ આલ્યો એવું વિચારીને કરે છે કે હોસ્પિટલમાં 5 દાડા એડમિટ રૂપિયા 5 લાખ થાય. એટલે માતાએ 2 કલાકમાં રજા આપી દીધી. 9 દિવસથી એડમિટ હતા હોસ્પિટલની અંદર. ખાલી ફોન ઉપર કીધું હતું કે માતા રજા લે, ચિંતા છોડ. કઈ સમાજમાં ગઈ છે? છે કોમનો છે? સરિયોત રાતે પ્રજાપતિ ભાગી ગઈ હતી. કઈ નાતમાં? હા, પછી ભરવાના છે ને?
પતિ રાજા આશીર્વાદ મારી જોગ. પેલી તારી માં નાહી ગયા હતા, ચચો જ્યાં હતા તમે. હું ગોધડા થઈને વજી તો કોકને ખબર તો પડે કે ને ભાડામાંથી આયા છો. રામ ભરોસે ભાઈ 500 રૂપિયા. હે હું આખરે અમે પોસે ધુણાડ્યા તો 11-21 લાખ નો વ્યવહાર ન પડે, કારણ કે માતા એવી વસ્તુ છે, ખાલી આ ખોટો કરે તો લાખ નો વ્યવહાર થાય. માલમાં શાંતિ થઈ જાય. બે અગરબત્તી સધીમાની ચાલુ કરી. મેલડી છે સાચી છે, મેલડી છે સાચી છે, એના ઉપર ટેક મૂકી છે. 3 મહિનાનો વિશ્વામિત્ર.